ભરૂચ જિલ્લાના ઝઘિયા તાલુકાના સારસા ગામ નજીક આજ રોજ સવારે નવ કલાકના અરસામાં એક થ્રી વ્હીલ ટેમ્પા ચાલકે એક રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ ઉમલ્લા તરફથી એક થ્રી વ્હીલ ટેમ્પા ચાલક રાજપારડી તરફ જઈ રહ્યો હતો જે સમય દરમિયાન સારસા ગામ નજીક એક વ્યક્તિ રોડ ક્રોસ કરી રહ્યો હતો જે સમયે રોંગ સાઈડ આવતા ટેમ્પા ચાલકે રાહદારીને અડફેટે લીધો હતો અકસ્માતનો ભોગ બનનાર ઈજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો ઘટના સ્થળ પર હાજર લોકો દ્વારા આ ટેમ્પા ચાલક રોંગ સાઈડ પરથી પસાર થઈ રહ્યો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે જેથી સ્થાનિકો દ્વારા રોંગ સાઈડ પર આવતા વાહનોને તંત્ર દ્વારા અટકાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી આજનો જે અકસ્માત થયેલો છે સારસા ગામમાં એને લગતા અમારા છે જે લાગતા હોય પ્રશાસનને કે રોંગ સાઈડે વાહન વ્યવહાર વધી ગયો છે અને અસંખ્ય અકસ્માતો બનાવ બને છે દરરોજ કેટલા દરરોજના બે ત્રણ અકસ્માતો ડેલી થાય છે છેઠ રાજ ઉમલનાથથી ભરૂચ લગીના રોડ પર તો પ્રશાસનને અમારી અપીલ છે કે જે લાગતું વળગતું હોય ત્યાં યોગ્ય બમ્પ અને જે છે વ્યવસ્થા એ પૂરી પાડે ને રોંગ સાઈડ વાહન વ્યવહાર બંધ કરાવે એવી અમારી નમ્ર વિનંતી છે નિમેશ ગોસ્વામી આર ન્યૂઝ ઝઘડિયા